ફરી એકવાર રાજ્યમાં સ્કૂલ વાને મારી પલટી, 9 વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત, ઘટના CCTV કેમેરામાં કેદ.
વેકેશન ખુલતા જ આરટીઓ દ્વારા સ્કૂલ વાનના નિયમો કડક કરીને થોડા દિવસો ચેકિંગ કરાયું હતું. જો કે હવે બધું જ જૈસે થે પ્રમાણે ચાલતું હોય તેમ રાજ્યમાં એક પછી એક સ્કૂલ વાહન પલટી જવાની ઘટના સામે આવી રહી છે. ત્યારે સુરતના Kim ઓલપાડ રાજ્ય ધોરીમાર્ગ પર એક સ્કૂલ વાન પલટી મારી ગઈ હતી. મૂળત પાટિયા નજીક વહેલી સવારે શાળાએ જતા સમયે ઇકો કાર પલટી મારી ગઈ હતી. સામેથી આવતી હતી ત્યારે સ્કૂલ બસ આવતા વાહન ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેથી ઇકો કારમાં સવાર વિદ્યાર્થીઓ પૈકી 6 વિદ્યાર્થીઓને ઈજા થઈ હતી. જેથી વિદ્યાર્થીઓની ચીસોથી રોડ ગુંજી ઉઠ્યો હતો. હિચકારો અકસ્માત CCTVમાં કેદ થયો હતો. હાલ તેના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે.